15,000 રૂપિયા ભૂવો ખાઈ ગયો, મારું કામ નહોતું. મને કે અઠવાડિયામાં તારું કામ થઈ જાય. કોઈ કામ નહોતું, મારી નજરની સામે રખડે, હું કાંઈ કહેતો નહીં, જવા દઉં છું એને.
હવે હોભરો, અઠવાડિયામાં કામ થઈ જશે 15,000.
હા, પાછા હું કીધું કે તારે હજી બીજાએ દેવા પડશે. પછી મારી ઘરવાળીએ ના પાડી કે આ બધું ખોટું છે એમ.
એમાં ભુવાનો દોષ નહીં, દોષ તમારો છે. તમને લાલચ અઠવાડિયામાં થઈ જશે, લાવો હાલો.
પણ મારી દુઃખ અત્યારે મળી, હું કોઈ પર વિશ્વાસ નથી કરતો તમારી સિવાય.
એની એ જ વાત કહીશ, એના એ જ હા ભલે એની એ જ 15,000ની વાત કરી, એના એ જ 15,000ના કદાચ એના જો ખર્ચવા જ હતા ને તો કદાચ કોઈ સેવાના કાર્યમાં ગાયને પૂરા લાઈન ખવડાવી દીધા હોત ને તો અઠવાડિયામાં કરી આલે તું મેલડી કોમ.
મારી 15-20 વર્ષનું દુઃખ હોય તો ક્યાં જવું મારે? બોલો, 15-20 વર્ષથી મારે દુઃખ છે તો મારે શું કરવું?
હવે હું કરું તો આ બધું મેળવું પડે અઠવાડિયામાં.
બધું મેં લીધું તો બસ તમારા શરણ પકડી લીધા છે, હવે ક્યાંય જવું નથી.
સુખનું કોઈ શોર્ટકટ નથી.
હવે સીધો અહીંયા જ આવો. આ જ શીલો મેં પકડ્યો મારી, બીજો એક શીલો મારે પકડવો નથી. હવે મને વિશ્વાસ આવી ગયો છે.
હા, એટલે આવું ધ્યાન રાખવાનું. બીજા હાલો જો કોઈ ના ભુવાજી નામ ના દેતા હો ગામનું કે એનું, નકર ખીજાશે મારી પર. <laughs> ધૂણી ધૂણી કહેશે કામ કર દો તેમ કર દો, પણ કશું ના થાય એવી.
રામ માળી રામ.
બોલો,
મારી મારા સંતાન નહોતું અને મારી પાસે માનતા લેવડાવી હતી, બાધા લેવડાવી હતી. 1.25 મહિનાની માનતા ને 6 મહિનાની માનતા ને મારા ઘરના એક વર્ષ કપાળમાં ચાંદલો નહોતો કર્યો, છતાંય સંતાન નહોતું થયું. છતાંય મારી પાસે માંડવો કરાવડાવ્યો 24 કલાકનો માડી, અને એ ભૂવો એક્સિડન્ટમાં ખલાસ થઈ ગયો મારી નાની ઉંમરમાં. માતાજીનો માંડવો કરાવ્યો અને નિવેદ કરાવ્યા, બધા એના વ્યવહાર કરાવ્યા, સંતાન ન થયું છતાંય પછી બીજી ડૉક્ટરના, એક નાના ડૉક્ટરના ઇન્જેક્શનથી મારા ઘરે સંતાન થયું છે મારી.
બોલ આવ્યો ભલે તો આ આઈને વાત, આ આઈને વાત, કામ નહીં થયું છતાં છે ના પૈસા. પણ તમારા જેવા માણસો છે ને બીવ કારો કશું કરી નાખશે, એટલે હું બેઠી છું બીવા નહીં, કશું ના થવા દો કોઈ દાડો જગતમાં. બોલો બીજા, મારે કોઈની નિંદા નહીં કરવી, પણ આવા બીજા લાખો લોકો જોશે ને તો ગોળા છેતરાતા બંધ થઈ જશે. હા, હિંમત આલું જ છું, રોજ આલીશ. હું બેઠી છું, ગભરાવાનું નહીં.
રામ રામ મારી રામ.
રામ,
મારા તાઈ ખિલ્લા મારી ગયા છે ભૂવો, અને તમારી વાત આજે અહીં આવી છે. બીજું કે ભૂવો મને એવી ધમકી આલતો હતો વચ્ચે કે ભાઈ મારું ખાતું તમે પૂરું નહીં કરો તો તમે આ ગોદા ખાયા જ કરશો. તો મેં એમને એવું કીધું કે ભલે તમે મને જે કહેવું હોય કહો, હું આજે 4 દિવસથી અહીંયા, 4 રવિવારથી અહીં આવું છું માતા, અને મને શ્રદ્ધા પૂરી છે મારી.
તો તારી વાતનો જવાબ મળી ગયો.
અને ભલે હાજી હાજી માં
ભુવો શું કહેતો હતો તન?
મને કહેતો હતો કે ભાઈ ખિલ્લા મારી દીધેલા છે મારા ઘરના આંગણે, અને મને એવી ધમકી આલી છે કે જો મારું ખાતું નહીં પૂરું કરો તો તમે આનાથી ગોદા ખાશો.
અને મને મારી માં તમારી પર ભરોસો છે, મને તમારી પર ભરોસો છે.
મને ના બોલાડશો ને નકર લાજ. અને હું શું કહું હવે,
અને આજે માં આ વાત આવી મારી,
મારી હોમે હોય ને હું ના છોડું. મારા ગરીબ ભાવિક ભક્તોને ગોળા ભોળિયાઓ છેતરવાની અને એ માતાના નામ, આમાં માતા બદનામ થાય છે, એના કારણે મારે બોલવું પડે છે.
આજે આ વાત આવી, સાચી વાત છે માં,
ગોળા મનુષ્યની સેવા કરવાની હોય અને ભુવાઓ લુચ્ચાઓ લોકોને છેતરપિંડી કરે.
સાચી વાત છે માં. રામ મારી રામ.
પણ હવે તો છેતરાવાનું નહીં. કોઈ વધનો વ્યવહાર માગે ને તું બેઠી છું.
મારે કનો વારણ કર્યું ને પછી કે તારે 5,000 રૂપિયા મૂકવા પડે એમ. પછી 5,000 તો મારી કન નહોતા, પણ કીધું કે અઠવાડિયા બે અઠવાડિયા મને 5,000 રૂપિયા કરી આપજે એમ. પછી હું તો તે કામે બહાર ગામ નાહી ગયો. બહાર ગામ નાહી ગયો પછી કે ફોન આવ્યો સામેથી કે 5,000 રૂપિયા નહીં હાલે તો તારું દુઃખ પાછું તારી કન આવે એમ. પછી પાછું હું પાછો ઘરે જ ગયો 5,000 રૂપિયા લઈને. 5,000 રૂપિયા મૂલ્યા એને થાનક ઉપર ને પછી પાછો હું બહાર ગામ આવ્યો. પછી અઠવાડિયામાં ફોન આવ્યો કે એ બુઆને થયું કે અટક આવી. રામ રામા.
અને મારા પારે આવતા હોય કેટલાય ભુવા આવે છે, હું જાણું છું, ધૂણવા વાળા ભુવાપણી કરવા વાળા. પણ જોજો આ વાતનું ધ્યાન તમે રાખજો, તો છેતરવાની વાત ના કરતા, નકર તમારી માતા પછી આવશે, હું પેલી હું Khunkhaar Meldi આવી.
રામ રામ માડી.
રામ.
માતાજી, આપણે ઘેર પગલાં પાડવા આવે કોઈ ભૂવો તો કે 25,000 રૂપિયા, બરોબર? તો એ 25,000 મેં આપ્યા. પછી જે 1000 આપ્યા પછી કે જે તમારે અહીંયા દેવ દુઃખ કે બહુ છે, તમારા ગામડે જઈને ત્યાં બેસાડવા પડશે, તો મીટર પડે તો કે 51,000, 51,000 આપ્યા છે મેં ભુવાને.
પછી
આજે છતાંય હું દુઃખીનો દુઃખી છું, રડું છું, કશું ફેર પડ્યો નહીં. અમે 10-11 રવિવારથી હું અહીંયા આવું છું, આ સ્થાને અમે આવું છું, ખાલી પ્રાર્થના કરીને જાઉં છું. જે હવે મારી કુલદેવી Khunkhaar Meldi માં બતાવજે, મને કોઈ ઠા નહીં એમાં.
ભલે 51,000 રૂપિયા ડોહા, 25 કેટલા થાય?
51 ને 25
75, 76, 76,000 રૂપિયા ગોડા.
75, હા, અને મેં 50.
આ 76,000 રૂપિયા જો કદાચ કોઈ ધર્મના કાર્યમાં સેવામાં કોઈ દીકરી પરિણામમાં કદાચ વાપરી નાખ્યા હોત ને તો અત્યારે તું ભલું ભલું થઈ ગયું હોત.
ખરો માં ખરો.
પણ આવી જગ્યાએ કોઈ છૂટા અહીં અવરા અવરા છે.
પણ જો અસલમાં છે અહીંયા હાલે, અહીંયા છૂટે. આ માણસનો મોહ, આ કામના, આ ઈચ્છા, આ સુખી થવાની લાલચ, આ એ દુખી તમને કરે, કોઈ ભુવા દુખી કરતા. પણ હવે છે ને સંકલ્પ કરવો કે હવે માં ક્યાંય જવું નહીં, કોઈ જગ્યાએ આવી વિધિના નામે પૈસા આલવા નહીં. અને આ સરકારે જે કાયદા કાઢ્યા છે ને બરોબર છે, આ બરોબર. હજુ મજબૂત કાયદો આવશે, યાદ રાખજો, હું મેલડી કહું છું. એ કાયદો પણ મને નહીં લાગુ પડે. શું કીધું? તમે આલ્યા તો તમે મૂર્ખા બન્યા છો, બરોબર. પણ હવે પછી ક્યારે પૈસાથી સારું થતું, આ વાત મગજમાં ફીટ રાખજો. બોલો બીજા.
રામ રામ માડી.
રામ.
અમારે જમીનનો પ્રોબ્લેમ હતો તો અમે પહેલાં છે ને એમને એવું કીધું કે અમારે જમીનનો પ્રોબ્લેમ છે, તો એમને એવું કીધું કે સારું અમે કરી દઈશું તમારું કામ. તો પછી અમે એમને કામ આપી દીધું. પછી 2 વર્ષ થઈ ગયા, અમે 2 વર્ષ રાહ જોઈ તો કે તમારા ઘરમાં વારવું પડશે, કે તમારા ઘરના જ કરેલું છે. પછી અમારા ઘરે આવ્યા, 13,000 રૂપિયા લીધા અને દાખલીને બધું વગાડ્યું, તો અમે 2,000 3,000 એક્સ્ટ્રા આપ્યા. તેમને એવું કીધું કે તમારા ઘરના કર્યું છે તો મારા મમ્મી, મારા ભાઈ અને મારા પપ્પા અમારા ચારેય ઉપરથી નારિયેલ વારીને લઈ ગયા અને ચાર રસ્તે મૂકી દીધું. પછી 6-7 મહિના થયા પછી કશું કામ ના થયું. પછી મેં મારું ઓસ્ટ્રેલિયાનું કામ આપ્યું હતું, તેમને એવું કીધું કે તમારે જમીનનું કામ નહીં થતું ને એટલે તમારે જમીનના લીધે તારો ઓસ્ટ્રેલિયાના વિઝા નહીં આવે કે. તો પછી એમને એવું કીધું કે તું જમીન પર છે ને કે 11 દિવસ રોજ અગરબત્તી કરજે. તો મેં 11 દિવસ અગરબત્તી કરીએ છતાંય કે મારું કશું કામ ના થયું. પછી અમે એવું કીધું કે મારે બધા છોડવી છે. તો એમને એવું કીધું કે ના, તમારું કામ થઈ જ જશે, કે તમારી જમીન નીચે ચરું છે, એવી લાલચ આપી અમને. પછી મેં એ સેવકને પૂછ્યું કે અમારે આ રીતે કીધું, તેમણે એવું કીધું કે ચરુ નામની કશી વસ્તુ ના હોય. તો પછી મેં બીજી વાર બાધા છોડવા ગયા ને તો એમને બાધા તો અમને ના જ છોડવા દીધી, અલગ અલગ લાલચ આપી કે તમારું કામ થઈ જશે, થઈ જશે. છેલ્લે પછી અમે એમને એવું કીધું, અમે બહુ જ ફોર્સ કર્યો કે અમારે બાધા છોડવી જ છે, તો એમને એવું કહી દીધું ફોન પરથી. અને અમે મળીએ ને એમને તો એમને બોલાવે ના એ લોકો.
ભલે આ જુઓ જો કેવી વાત છે, બાધા છોડવા જાય તોય ના. આ જગતમાં અત્યારના સમયગાળામાં કોઈ એવી મૂળ ચોટ વિદ્યા તંત્ર મંત્ર નહીં કે કોકના પર નાખો અને કોકનું સર્વનાશ થઈ જાય. એટલે આવું કોઈ કરી નાખતું, ઉપરથી ભુવા આવું કઈ એમના તમારા પૈસા ખંચેરીને ઘેર જતા રહે અને તમે જે કાકાનું નામ દીધું હોય, કાકુનું નામ દીધું હોય, દેરોણીનું નામ દીધું હોય, જેઠાણીનું નામ દીધું હોય, એ તો બાપડા જોણતાય ના હોય અને ઘેર આવીને છે ને વેરઝેર થાય ઘરમાં ને ઘરમાં.
થાય કે નહીં? તો આ રોજ વાત કહેતી કે આવું કશું હતું, ચરુની જે ભુવા લાલચ આલે ને તો તું જ ખોદીને લઈ લે ને ભાઈ, અમને કીધા વગર. તને બધી જગ્યાએ જો ચરા હારા દેખાતા હોય તો તું જ હોનું કાઢ લે ને. પણ આ ચરાના નામે વિધિ કરીએ, પણ તમે લાલચમાં આવો તાર ક્ષેત્ર છે દુનિયા, એમાં દોષ તમારો છે. લાલચ બાલચમાં આવું નહીં. ભગવાન માતાજીની કૃપા હોય ને તો ચરા ખોદવાની જરૂર નહીં. મારા જેવી માતાનો સંગ કરો, હોને મળી નાખીશ. બોલો બીજા.
હલો.
આ વાતથી ભલે રામ
રામ માડી રામ.
રામ.
માં, મારા બાપા એટલા મોટા કોન્ટ્રાક્ટર રાખતા હતા જે એની કોઈ સીમા જ નથી. અને એક ટાઈમ એવો આવ્યો અને એમને કોઈ ભૂવો મળ્યો, તે એ જાવ જલાલી હતા એની જગ્યાએ અત્યારે ભીખ માંગતા થઈ ગયા છે ભૂવામાં ને ભૂવામાં. મારી માં, હું તને બે હાથ જોડીને એટલી જ વિનંતી કરું છું કે મારા બાપને થોડી પ્રેરણા પૂરજે કે જેથી આ થોડું એક ચોખાના દાણા જેટલું બચ્યું છે ને એ રે, એ નથી રહ્યું.
આ દુઃખ જો
એટલો જાવ જલાલી હતો કે ભુવાના ટાણા કાણામાં એટલો મગ્ન થઈ ગયો કે પોતાનો દીકરો.